નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ મોટા સમાચાર. ગુજરાતના બાળકમાં આવ્યો નવો જીવલેણ રોગ અને વાયરસ. હવે શાળા કોલેજના વિદ્યાર્થીના જીવ પણ મુકાયા જોખમમાં. હવે 45 અને 17 એટલે કે 63 વિદ્યાર્થીઓ હોસ્પિટલમાં દાખલ. અહીં 43ના થયા મૃત્યુ. અમિત શાહ પણ ગુજરાતમાં તેમજ પોસ્ટ ઓફિસ, એસટી બધું જ બંધ. વરસાદને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે દરેક વાહન ચાલકો ખાસ જાણી લો, ખોટી રીતે કપાયેલા ચલણની ફરિયાદ માટે તમારે ઈ ચલણ પરિવહનની વેબસાઇટની મુલાકાત લેવી પડશે. આ વેબસાઇટ પર જઈને વિવાદ અથવા ફરિયાદના વિકલ્પ પર જઈને તમે તમારા ચલણ સંબંધિત વિગતો આપવી પડશે. ફોન અથવા ઈમેલ દ્વારા પણ ફરિયાદ નોંધાવી શકો છો. આ માટે તમારે helpdesk.echallan@government.in પર જઈને મેસેજ મોકલવાનો રહેશે. આ સિવાય ફોન દ્વારા પણ તમે સવારે 6થી લઈને 12 વાગ્યાની વચ્ચે આપેલ નંબર પર કોલ કરીને ફરિયાદ નોંધાવી શકો છો. આગળના દુઃખદ મોટા સમાચાર અને દુર્ઘટનામાં 9000 લોકોના થયા મૃત્યુ. છેલ્લા 10 વર્ષમાં 6000 જેટલા પ્લેન ક્રેશ નોંધાયા છે. આ પ્લેન ક્રેશની ઘટનામાં 9000થી વધુ લોકોના મૃત્યુ થયા છે. આ વિમાન દુર્ઘટનામાં સૌથી વધુ બોઈંગના વિમાનોનો સમાવેશ થાય છે. તેમ છતાં આ કંપનીના એરક્રાફ્ટની ડિમાન્ડમાં ઘટાડો થયો નથી. ઉલ્લેખનીય છે મિત્રો કે બોઈંગના 108 વર્ષના ઇતિહાસમાં 6000થી વધુ પ્લેન ક્રેશ થયા છે, જેમાં 9000થી વધુ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. આગળના ચિંતાજનક મોટા સમાચાર અને ગુજરાતના બનાસકાંઠામાં ભારે વરસાદથી ખેતીને ખૂબ જ નુકસાન થયું છે. ધારાસભ્ય માવજી દેસાઈએ મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને વળતર માટેની રજૂઆત કરી છે. જિલ્લાના ધાનેરા, દાંતીવાડા, ડીસા, પાલનપુર અને વડગામ વિસ્તારમાં મગફળી અને બાજરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. તેમણે અસરગ્રસ્ત ખેડૂતોને વળતર અને સહાય આપવાની માંગણી કરી છે. સાથે નુકસાનનો સર્વે કરવાની પણ માંગ કરી છે. એટલું જ નહીં, વધુ દુઃખદ સમાચાર. હિમાચલ પ્રદેશમાં 20 જૂનથી શરૂ થયેલા ચોમાસાને કારણે અત્યાર સુધીમાં 43 લોકોના મૃત્યુ થયા છે. તેમજ 495.92 કરોડથી વધુનું નુકસાન થયું છે, જેમાં 14 મોત કાટમાળ વાદળ દટાવાથી તેમજ 8માં પૂર આવવાથી, 7 લોકોનો ડૂબવાથી અને 26 માર્ગ અકસ્માતથી થયા છે. રાજ્યમાં 55 જેટલા મકાનો અને 198 ગોશાળાઓ સંપૂર્ણપણે ધરાશયી થઈ છે. જાહેર સંપત્તિની વાત કરીએ તો 287.80 કરોડ, ખાનગી સંપત્તિમાં 134.32 કરોડ અને કૃષિને 33 કરોડથી વધુ નુકસાન થયું છે.
ત્યારબાદ હવે એસટી બસ પર બંધ. ભારે વરસાદને કારણે બનાસકાંઠાના થરાદમાં રસ્તા પર પાણી ભરાઈ ગયું છે, જેને કારણે રસ્તા પરથી વાહનો પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે. આઈએમડીએ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં ભારે વરસાદ, વાવાઝોડા અને વીજળીની આગાહી કરવામાં આવી છે. વિડીયોમાં જોઈ શકાય છે મિત્રો કે એસટી બસ બંધ થઈ ગઈ છે, જેને ધક્કો મારીને ચાલુ કરવાની ફરજ પડી રહી છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં અહીં પોસ્ટ ઓફિસ પણ બંધ. આગામી 7 જુલાઈના રોજ રાજકોટ ડિવિઝનની તમામ પોસ્ટ ઓફિસ બંધ રહેશે. વાત એમ છે મિત્રો કે પોસ્ટલ સેવા ડિજિટલ પ્લેટફોર્મ પર શરૂ થવા જઈ રહી છે. આ સંદર્ભે નવી સિસ્ટમ કાર્યરત કરવા માટે એક દિવસ માટે પોસ્ટલ કામગીરી બંધ રહેશે. ડેટા માઇગ્રેશન અને નવી સિસ્ટમ કાર્યરત કરવા માટે એક દિવસ માટે પોસ્ટલ બંધ કામગીરી રાખવામાં આવશે, જેને ધ્યાનમાં રાખીને 7 જુલાઈના રોજ રાજકોટની તમામ પોસ્ટ ઓફિસ બંધ રહેશે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને વિદ્યાર્થીઓ હોસ્પિટલમાં દાખલ. દાહોદના લીમખેડાની મોડલ રેસિડેન્સી સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગની ઘટના ઘટી છે. સાંજના ભોજનમાં ખીચડી લીધા બાદ 17 જેટલી વિદ્યાર્થીનીને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. તમામ અસરગ્રસ્ત વિદ્યાર્થીઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. આરોગ્ય વિભાગ અને સ્થાનિક અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી કરી અને આ તપાસ હાથ ધરી છે. દાહોદમાં ફૂડ વિભાગ બાદ અહીં ખીચડીના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. હવે 45થી વધુ વિદ્યાર્થીને અહીં હોસ્પિટલમાં કરાયા દાખલ. દાહોદની લુખુડિયા ગામમાં ગર્લ્સ રેસિડેન્સી સ્કૂલમાં મંડોરમાં અભ્યાસ કરતી 45 જેટલી વિદ્યાર્થીનીઓ ફૂડ પોઈઝનિંગનો શિકાર બની હોવાનો અહેવાલ સામે આવ્યા છે. આ વિદ્યાર્થીને સાંજનું ભોજન લીધા બાદ ઉલટી અને ગભરામણની સમસ્યાનો સામનો કર્યો હતો, જે બાદ તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ તમામની હાલત સ્થિર ગણવામાં આવી છે. હવે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતમાં. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી ગુજરાતના 2 દિવસના પ્રવાસે આવશે. ગૃહમંત્રી ગુજરાતના આણંદમાં બનનારી ભારતની પ્રથમ રાષ્ટ્રીય સ્તરની સહકારી યુનિવર્સિટીનો શિલાન્યાસ કરશે. આ પછી અમિત શાહ અન્ય ઘણા કાર્યક્રમોમાં ભાગ પણ લેશે. અમિત શાહ ઉપરાંત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત ઘણી નેતાઓ તે સહકારી યુનિવર્સિટીના શિલાન્યાસ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. ત્યારબાદ ગુજરાતમાં કોરોના બાદ જીવલેણ વાયરસની ફરી થઈ એન્ટ્રી. પંચમહાલ જિલ્લામાં ભયંકર ચાંદીપુરા વાયરસની એન્ટ્રી થઈ છે. પંચમહાલમાં ચાંદીપુરા વાયરસથી 3 બાળકોના મૃત્યુ થયા છે. આ ઉપરાંત પંચમહાલ જિલ્લામાં છેલ્લા 7 દિવસમાં 4 કેસ નોંધાયા છે. આ તમામ દર્દીઓને વડોદરાની સયાજી જનરલ હોસ્પિટલ એસએસજીમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ મામલે પોંડિચેરી અને પુણેથી નિષ્ણાંત ટીમ પણ આવી પહોંચી હતી. આગળના ખૂબ જ દુઃખદ મોટા સમાચાર અને 300 લોકોના થયા મૃત્યુ.
એક તરફ અમેરિકા ઇઝરાયલ અને હમાસ વચ્ચે કરાર માટે સતત દબાણ કરી રહ્યું છે, જ્યારે બીજી તરફ ઇઝરાયલ સહમત થવા તૈયાર નથી. છેલ્લા 2 દિવસમાં ઇઝરાયલે ગાઝા પર 26 હુમલા કર્યા છે, જેમાં 300 લોકોના મૃત્યુ થયા છે. અલ જઝીરાનો દાવો છે કે આમાં 48 લોકો એવા હતા જે રાહત કામગીરીની રાહ જોઈ રહ્યા હતા. ખાસ તો નોંધવા જેવું એ છે મિત્રો કે અમેરિકાએ ઇઝરાયલને હમાસ સાથે 60 દિવસ માટે યુદ્ધ વિરામ જાળવવાની સલાહ પણ આપી છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. અહીં ગુજરાતમાં શાળા કોલેજના વિદ્યાર્થીના જીવ મુકાયા જોખમમાં. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસેના ગામોમાં પાયાની સુવિધાનો અભાવ જોવા મળ્યો છે. ગરુડેશ્વર તાલુકાના ગરુડ અને કુંભિયા ગામ વચ્ચે નદી પર પુલ ન હોવાથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પુલ ન હોવાથી શાળાના શિક્ષકની કાર નદીમાં ફસાઈ ગઈ હતી. ચોમાસામાં નદીમાં પાણીનું સ્તર વધતા શાળા કોલેજના વિદ્યાર્થીઓને જીવના જોખમે નદી પાર કરવી પડે છે. આમ વિદ્યાર્થીના જીવ જોખમમાં મુકાઈ જાય છે.